હવે આ ભાઈ આંખે પાટો બાંધીને આ કેળું કાપવાના છે, પણ મિત્રો તમે વિચાર કરો કે આ ભાઈનું થોડું ઘણું નિશાન ચૂકી ગયું તો આ બંને ભાઈઓના મોઢા અને નાક પણ કપાઈ શકે છે. મિત્રો અત્યારે હાલ સૌથી મહત્વના સમાચાર આપણને મળી રહ્યા છે અને મિત્રો પાછળ જતા વિડીયોમાં જે થયું છે ને એ તમે જાણીને ચોંકી જશો કે ખરેખર આ ભાઈનું નિશાન કેવું છે અને આ ભાઈએ આંખે પાટો બાંધીને શું કેળું કાપ્યું કે ના કાપ્યું. મિત્રો તમે જાણતા રહી જશો, કારણ કે આવા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા રીલ્સ વાયરલ થતા હોય છે. એમાંથી મિત્રો આ એક વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. તો મિત્રો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમે બધાએ જોઈ લીધું હશે કે આ બંને ભાઈ જે નીચે બેસેલા છે એમના મોઢામાં કેળું છે. મિત્રો એક જ કેળું છે, બંને સાઈડથી ભાઈઓએ મોઢામાં રાખેલું છે. હવે આ ભાઈ તલવાર લઈને કેળું કાપવા આવી રહ્યા છે. શું ખરેખર કેળું કપાશે કે આ ભાઈનું નાક કપાશે? મિત્રો તમે જોતા રહી જશો, કારણ કે અત્યારે જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયોથી ઘણું બધું આપણને જાણવા પણ મળે છે કે જો તમે આવું કામ કરતા હોય તો આવું કામ ના કરતા, નહીં તો તમારું પણ નાક કપાઈ શકે છે અને મોઢું કપાઈ શકે છે. મિત્રો આ ભાઈનું નિશાન કેવું છે એ તમે આ વિડીયોના માધ્યમથી જુઓ. તમે વિડીયો જોશો એટલે તમને સાચી માહિતી આવી જ જશે કે આ ભાઈએ કેળું કાપ્યું કે પછી શું કર્યું. તો જુઓ આ વિડીયો.
બજરંગ બજરંગ.